પણ આની જગ્યાએ કોંગ્રેસના પણ નેતાના કોઈનું
એટલે શરમ તો આવે છે આ સરકારને, એ સારું છે.
નહીં.
કૌભાંડ આવ્યું હોત તુષાર, તો આ કુંવરજીભાઈ કેવી છાતી પોડી કરીને કુંવરજીભાઈને આખી સરકાર ત્રાટકી ગઈ હોત.
એટલે એમાં વાંક છે ને કુંવરજીભાઈનો નથી, ભાજપનો છે. કારણ કે ભારતીય જનતા પાર્ટીનું સ્ટેન્ડ હંમેશા એવું રહ્યું છે કે હંમેશા એમનામાં કોઈ ભ્રષ્ટાચાર કરે તો એ મામલે એ ક્યારેય કોઈ બોલે નહીં, અને એમનામાં જે ભ્રષ્ટાચાર થાય એ તો ભૂલ હોય, ક્ષતિ હોય, શરતચૂક હોય, એમના નેતાની ભૂલ હોય, એમનો કોઈ દોષ હોતો નથી. બચુભાઈ મંત્રી પદ ઉપર બેઠા હોય અને એમના દીકરાએ કૌભાંડ કર્યું હોય તો એમના સીધું એવું કેવી રીતે ન કહી શકાય કે બચુભાઈની મદદગારી વગેરે થાય? પાંચ વર્ષ સુધી આનું કોઈ એકાઉન્ટિંગેબિલિટી જવાબદારી ન થઈ તો કેવી રીતે કહેવાય કે બચુભાઈ આના માટે જવાબદાર નથી? શું બચુભાઈ મંત્રી હતા અને એમનો દીકરો નીચે આવા કાંડ કરતો હતો તો બચુભાઈ એવા પ્રામાણિક હતા તો એમને સરકારને એલર્ટ ન કરે કે બાપા મારો દીકરો આ ધંધા કરે છે? એટલા બધા ભારતીય જનતા પાર્ટીના પ્રામાણિક નેતા હતા અને મંત્રી હતા તો બચુભાઈએ સરકારને સામેથી ધ્યાન દોરવું જોઈતું હતું કે મારો દીકરો બળવંત અને કિરણ આ ધંધા કરે છે, એ અદ્રશ્ય થઈ જાય એવા રોડ બનાવે છે. એમને ટીડીઓ દર્શન પટેલને શું નહીં કીધું હોય? આ તો જૂના કોલ રેકોર્ડિંગ કાઢો, જૂની ડિટેલ કાઢો, જૂની તપાસ થાય અને થોડોક જેમ બીજા આરોપીઓને ઠમઠોરવામાં આવે પોલીસ દ્વારા એમ થોડો ઠમઠોરે આ બળવંતને અને થોડો કિરણને, તો કિરણ પણ કહે કે પપ્પાએ શું શું કોને કોને ફોન કરીને ભલામણ કરી હતી.
એટલે પપ્પાના આશીર્વાદ વગર તો ન થાય ને.
સાચા કોન્ટ્રાક્ટરોના બિલ અટવાઈ જાય છે.
આમાં પપ્પાના આશીર્વાદ પૂરા હોય પણ નામ ન હોય.
મિત્રો, આવા જ વિડીયો અને શોર્ટ્સ જોવા માટે આજે જ અમારી ન્યૂઝ રૂમ યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો.